નહીં ઉતરે, નહીં ઉતરે.
હું છું તને ચોટાકી ગયો. અમારે તારે ઈ જ અખતરો કરવો હતો પેલા તને બેહાડી. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my new vlog. બા જય સ્વામિનારાયણ, સીતારામ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
ચા પાણી પીધા?
હા હો.
ભાખરી ખાવી છે?
નહીં, મારી ભાખરી એટલામાં ન ભાવે.
નહીં. ચાલો તો જો ઉર્વીશા અને ગોપીબેન નાસ્તો કરવા બેસી ગયા છે. આજે તો પાટલો આવી ગયો છે બેન, ઢેબા ઉપર નથી બેઠા. પાટલા ઉપર મજા આવે કેમ ખાવાની? પરફેક્ટ ડીશ રહી જાય ને.
ભાવે.
નીચે નથી બેસવાનું. અને જો ઉર્વીશા નાસ્તો કરવા બેસી ગઈ છે, દહીં ભાખરી અથાણું. તારે દહીં ને ભાખરી, ચા ભાખરી.
ચા ભાખરી અને અથાણું.
ટાઈટ ભાઈ તને ઠંડી લાગતી છે.
ઠંડી લાગે છે.
તો લાબુ બહુ વાળું ટી શર્ટ પહેર્યું લાગે. સરસ. ચાંદલો ઘેરો લાગે
નહીં કર્યો.
બાબુ.
નાખશે એમ.
વર્ષા good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
નિરાંતે કહું હું સમજ્યો.
મોઢામાં બટકું હોય કે
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે નાસ્તો કરી લઈએ. જો આ ગોપીબેન અત્યારે બાને નખ કાપી દે છે. બાનથી કપાઈ નહીં. કાબા તમારથી કપાઈ નહીં ને હવે?
આ શું જાડા થઈ ગયા હોય ગૌઢા માણાને, જાડા થઈ જાય.
ગૌઢામણા નખ જાડા થઈ ગયા હોય, જીવાળા નીચેથી જીવાળા આવી ગયા હોય એટલે.
હા, એટલે જીવાળા પછી વાગી જાય.
બા તમે ઘણા સમયથી નહીં કાપ્યો કા? કોક નો કોક કાપી દે.
કાપી દે ને, મને ક્યાં આવડે છે કાપતા.
હા,
મને તો આવડે છે, હું તો પપ્પાને કાપી દેતી, મારા
હા, અને ગોપી
પેલા ગોપી.
પપ્પાને આતાને કાપી
તો મને કાપી જ દેતી.
હા
દેતી, બાને કાપી દેતી.
હા,
હા, તો હેમરીએ ઘ હતા
હું કાપી દેતી ઘણી વાર, પગના કાપી દેતી.
કાપીને પછી ગહી નાખે એટલે પગના કાપી દેતા.
પગના નો ગણતા ને
હા,
બે એમ એક સરસ હતી ને એક ઓલી ઘોળ હતી.
એ તો ગોળ તો પછી પેલા સોરસ હતી.
ઈ તો હાથના આતા એમ કહતા, પગના કાપી દેતી.
હા, ત્યાં ધ્યાન રાખજો તો વાગી ન દે બાને.
નહીં જવા.
નો વાગવા દઉં.
નીચેથી જીવાળા વધી ગયા હોય ને એટલે આપણને બીક લાગે વધારે. ચાલો તો હું ખાતે આટો મારતો, બરોબર? જય સ્વામિનારાયણ.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે થઈ ગયા છે બપોર અને જો 12 વાગી ગયા છે. મોરલો પણ મંદિરે બોલવા મળ્યો અને રસોઈ બની ગઈ છે. શું બનાવ્યું છે તો હું તમને બતાવું. ચાલો, રોટલા બનાવ્યા છે અને આજે બનાવ્યું છે દેશમાંથી પપ્પા લાવ્યા હતા તુવેર, લીલી તુવેર, એનું શાક. જો મસ્ત શાક બનાવી નાખ્યું છે રસાવાળું, ચોળીને ખાવાનું, લીલી તુવેરનું શાક. અને મરચાં પણ તળ્યા છે સાથે.
મસ્ત. અને મૂળા. અને જો આ બેન, શું કરો છો તમે? બસ આટા મારો. ઠીક, મજામાં ને? જો મમ્મીની પણ આવી ગયા છે ખાતેથી. અને આ સાહેબ જો અહીંયા બેઠા છે. બાની બેઠા બતાવે.
જો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી ઘરે ગોપીબેન ટમેટસ અને કાંદા સુધારે છે. શું બનાવવાનું છે?
કાંદા ટમેટા સિંગનું સલાડ,
સલાડ બનાવવાનું છે. શું રેસીપી છે આજે જમવામાં?
દાળ બાટી.
દાળ બાટી બનાવી છે. ચલો ભાઈ, દાળ બાટીનો પ્રોગ્રામ છે. આ બાટી
હા, એ બાટી એમ તળવાની છે, હમણાં બાફી નાખી.
તળવાની બાકી છે, બાફી નાખી.
હા.
ઓકે. અને ઉર્વીશા અત્યારે પાપડ તળે છે. જો મસ્ત આપણે પાપડ લીધા હતા, એ પાપડ તમને બતાવું. મસ્ત મોટા મોટા થાય, એકદમ પતલા થાય કેમ?
મસ્ત આપણે ઘરે બનાવ્યો હોય ને એવા જ.
આને છે ને ઊંધા મૂકી એટલે તેલ નીતરી જાય જરીક હો.
હા હો.
જો કેટલો મોટો છે તો સરસ. આ બાટીને હજી તળવાની બાકી છે. બાટી તળાઈ હે એકવાર બાફી, વરાળથી બાફી નાખી એટલે આપણી ઘરે સ્ટીમ કરી નાખી છે.
વરાળથી બાફી નાખી, વરાળથી બાફી નાખી, સ્ટીમ કરી નાખી,
આપણી ઘરે ઓલું જાળી અને કુકર આવે ને, કેમ ગોપી? એનું કુકર હોય ને, નકર એમ નહીં, નકર એનું બાટી બનાવવાનું કુકર આવે ને.
ઢોકળિયું. હા,
હા, બાટી બનાવવાનું કુકર આવે. એકવાર મેં એક જગ્યાએ ખાધી હતી બાટી, એને કુકરમાં શેકી નાખે. આપણે અત્યારે બાફીને પછી તળવાની છે હવે. અને જો અહીંયા દાળ બનીને તૈયાર છે. જો ગરમ છે હો, થોડું નીચે મૂકી દઉં. મસ્ત સ્મેલ આવ્યો. એ ગઈ હોય આમાં. સરસ મજાની દાળ બની ગઈ છે.
બાની
અને આ કોની?
કાંદા વગર
આ કાંદા વગરની બાની છે. અને આમાં કંઈક હશે, આમાં ચટણી બનાવી છે, લસણની ચટણી.
લસણ.
ચલો ભાઈ, લસણની ચટણી પણ બની ગયેલી છે, તૈયાર છે. હવે ખાલી બસ બાટી તળાય એટલી જ વાર છે. આમાં ભળાઈ ગયું.
અને એને
ચલો તૈયાર કરીએ ફટાફટ બાટી. ચલો તો બાટી તૈયાર કરીએ હવે, તળી નાખીએ. પાપડ તળાઈ જાય પછી ડુંગરો બનાવ્યો ઓરી સાહેબ તો.
એટલે એમ ઊણો ન હોય ને, પાણી પી લે માથે એટલે પેટ ભરાઈ જાય.
ફેર સડે, ફેર સડે બધા.
પૂછ તો બાંધવું છે.
વાજુ છે તો વાજુ હે.
ખાવું છે? પૂછ તો, પૂછ તો, ખાવું છે?
બાજુ છે. બાજુ છે તો બાજુ.
એટલે તો રોવા મળ્યો, રોવા મળ્યો તો સાનો રે.
ક્યાં વાગ્યું હે તને?
વિવન, કોટ પહેરવો તારે? કોટ પહેરવો છે?
નો.
કેમ?
Nobody die.
હાલ પહેરાઈ દો, હાલ પહેરાઈ દો.
વિવાન ઢીંગો કેમ ગયો? લઈ લે, પહેરે દે કોટ, પહેરે દે, કરે દે કોટ. તાર કોટ પહેરવો છે? તાર કોટ પહેરવો છે? નહીં? કેમ?
પડી જાય.
હે?
પછી
પડી જાય. એ કે પડી જાય. પછી રોવાઈ જાય કે તો એ દર વખતે ન પડી જાય. એમ નહીં, Vlog કરી ઉતરી જાય.
આવી જાવી.
નહીં ઉતરે, હા, નહીં ઉતરે. કેમ કેમ
કેમ કેમ ઉતરી ગયો?
એમ નહીં,
ઉતરી ગયો. આ એ ઉર્વીશાને કરો.
એમ નહીં. વિવાનને આપણે અમે છે ને વિવાનને ખતરો કરીશ, પણ વિવાન છે ને ગાય ઉતરી જાય. બે વાર પડ્યો ને એમાં રીલ્સ બનાવવામાં બનાવવામાં પડી ગયો.
આવી આવી વાત.
જા.
જો ફિયા બે ગઈ, તાર બે જવાનું છે ખોડી છે ઓલી ખોડી છે.
ઘડીક બંધ કરજો, એને આને કરો આગળ. તમે એને વાહે મારો.
આ જતો, આ જતો.
હું તો એમને માથે જમવા કરવાનું.
જો
પગ ઉતરાય.
એ પપ્પા કેવું નતું ઘડી.
આ ઊંધો છે કે સીધો છે?
ખબર જ હતી, હું કહેવાનો હતો. પગ ઉછાળી લે ને.
પલોઠી વાળી દો, પલોઠી.
એ
ધીમેથી અડજો.
બે વાર આપણે અડીએ.
આ બસ બસ આયો.
એને એમ નહીં.
હા, આમ અડવાનું.
આમ અડવાનું, આમ જો, આમ ન ખટાડવાનું, આમ કરીને આમ અડવાનું હો મને.
એ
લ્યો. કરી ખાય મમ્મી.
એ કેમ નથી થતું?
હા, જાડો ટુવાલ હોય એટલે ના પડે.
ઓલો જાડો ટુવાલ હોય.
સુંદરી ન થાય.
અરે ઓલો નાવાનો ટુવાલ.
આનથી નહીં થાય.
થાય થાય લ્યો.
કોરી નહીં.
જાતો એને હેડ તો.
એટલે
તું એને કાને અડી જાવ, તારે એને કાને અડી જાવ.
તારે એને કાનાડી જવાય.
જા.
હાથે અડજો.
કેવું છું વિવાન?
કેમ છું?
કેમ છું તને?
કેમ છું? હે?
સોટ લાગી ગયો.
હું છું તને? શો ટાકી ગયો? અમારે તારે ઈ જ અખતરો કરવો હતો પેલા તને બેહાડી.
હે?
એ કે સોટ લાગી ગયો.
હે?
ક્યાં લાગ્યો સોટ?
એ ઘડી ખમો યાર, પાછો અડી લાવ.
અડિયા ભાઈ તું
ઘડી ખમો પેલા એમ નહીં.
હવે કોઈ બોલતા નહીં, હવે કોઈ બોલતા નહીં.
ઘડી કે આગળ
અહીંયા અડવાનું વિવાન, જો અહીંયા.
રીલ્સ ઉતારવી છે.
ઉભા રહે, આને પેલા
ભઈલું
જાડીએ.
હું ઊભા ફોનમાં ઓલું કરું.
ઊભી રે, મારા ફોનમાં જ હોય.
અડીએ જાય એકવાર.
હઈટ તો ફિયા નેટ તો
જાડીએ હવે. તું કેતો તો ને અડી આવું છું. જા જા જા. અરે હળુક તારા અડી જતા કાંઈ ન થાય હવે.
તો તમાર વારો. હાલો હાલો, એમ હાલતા છે વિવાન, અડજો.
નહીં નહીં, હવે નહીં, હવે નહીં. લે તો હેડ. વિવાન, હું છું મમ્મી આવે દે ને હવે. હવે નહીં કરે.
મમ્મી તું તપ્પી રાખો, તપ્પી રાખો.
હારવી આવી, હારવી આવી, હારવી.
પગ ઉપર જો ને, પગ ઉપર.
એને હાથી અડજો, મોઢે નો અડતા.
અહીંયા આવો તો.
આમ આમ કરતા.
યમી.
એ ઈ અડી જાય. આમ જો, આમ બોલાવે.
કાંઈ ન થાય પપ્પા.
નહીં, પણ તું માર નહીં બોલ.
ઓય ઓય, આમ એના હાથે અડજે, પોસે પાસે જ લઈ લે જરીક પેલા.
ભલે ને.
હાથ આમ કરતો હરવી કઈ નથી.
આ વાગે ની મોઢા પર.
એ જો છું. હું શું?
લે તો ભઈલું ભઈલું, હાથે અડ.
પણ કઈ.